એક કરોડપતિ માણસ, જોરદાર પ્રસંગ છે, સાંભળજો. કરોડપતિ માણસ સૂઈ રહ્યો તો પણ ઊંઘ આવતી નથી. રાત્રે પાસો બદલે, થોડી વાર રહીને બેઠો થયો, ચા મૂકી, પાછો આડો પડ્યો, પણ ઊંઘ આવે નહીં. ભિખારી હોય ને એને માનસિક શાંતિ હોય, એ આરામથી સૂઈ શકે, પણ કરોડો રૂપિયા કમાવતા શાંતિ નથી. આ ભાઈ રાત્રે બે વાગે ઊભો થયો, પોતાની ગાડી કાઢી, ગાડી લઈને ડ્રાઇવિંગ કરીને નીકળતો તો એક મંદિર આવ્યું. એ મંદિરની અંદર ગયો, ભગવાનના પગે લાગ્યો અને બાજુમાં જોયો તો એક ભાઈ ગરીબ બેઠો હતો, ભગવાનની પ્રાર્થના કરતો હતો. મિત્રો સાંભળજો, કરોડપતિ માણસ ભગવાનને પગે લાગ્યો કે મારું કંઈક ક્યાં કામ હોય તો મને જણાવજો. પછી પેલા ભાઈને પૂછ્યું કે ભાઈ રાત્રે બે વાગ્યા છે અને આ મંદિરમાં તું શું કરું છું? ત્યારે પેલા ભાઈએ સરસ કહ્યું, ગરીબ હતો, કે મારી પત્નીનું આવતીકાલે ઓપરેશન છે, એક રૂપિયો છે નહીં, જો ઓપરેશન નહીં કરાવું તો મારી પત્ની મરી જશે. ત્યારે પેલા કરોડપતિ પાર્ટીએ કહ્યું કે કેટલા રૂપિયાની જરૂર છે? તો કે દસ હજાર રૂપિયાની. તરત જ દસ હજાર રૂપિયા એ પાર્ટીને આપ્યા અને પછી કાર્ડ કાઢ્યું કે લા કાર્ડ રાખજે, અમારું એડ્રેસ છે અને જ્યારે પણ વધારે જરૂર પડે ત્યારે મારો કોન્ટેક્ટ કરજે. ત્યારે પેલી ગરીબ પાર્ટી આંખમાં પાણી કે સાહેબ મારે તમારે કાર્ડની જરૂર નથી, મારી પાસે તમારું એડ્રેસ છે. તો કે હું પહેલી વખત મળ્યો છું, મારું એડ્રેસ તારી પાસે ક્યાંથી છે? તો કે મારો ભગવાન બેઠો છે. રાત્રે બે વાગે મંદિરની અંદર જો તમને ઊંઘ ના આવવા દીધી હોય અને ભગવાને તમને અહીં મોકલ્યો હોય તો મારે તમારા એડ્રેસની ક્યાં જરૂર છે? મારા સાચા દિલથી મારા વિશ્વાસ ભગવાનમાં છે, મારા ભગવાનને યાદ કરીશ, મારું કામ થઈ જશે. એટલે આવો ભગવાનની અંદર વિશ્વાસ રાખજો, તમારે કોઈ કામ અટકશે નહીં, બધું જ લખેલું થાય છે, કોઈ ટેન્શન બી રાખતા નહીં. અને જ્યારે પણ તમને ટેન્શન થાય, દરેક સ્કૂલોની અંદર હું તો કહું છું કે કોઈ પણ પ્રકારનું ટેન્શન થાય તો એક મજબૂત દોરડું લઈ લેવાનું, અને ઝાડ ઉપર એક છેડો બાંધી દેવાનો અને બીજા છેડે બીજો છેડો બાંધી દેવાનો અને પછી હિંચકા ખાવાના. તમે વચ્ચે વિચાર્યું તું એ નહીં કરવાનું.